બગસરા શહેરની વાત કરવામાં આવે તો ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે સાતડી નદી પરનો ચેકડેમ ઓવરફ્લો થયો હતો. અમરેલી જિલ્લામાં સવારથી જ વાદળો વચ્ચે મુશળધાર વરસાદ વરસ્યો હતો. અમરેલીના બગસરા શહેરમાં ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ નદી નાળા ઉભરાઈ રહ્યા. બગસરા શહેરમાં સાતલડી નદી પર બનાવેલ ચેકડેમ પણ ભરાઈ ગયું છે.
હવામાન ખાતાની આગાહીના ભાગરૂપે અમરેલી જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમરેલી જિલ્લાની અંદર સવારથી જ વાદળછાયા વાતાવરણ છે, ઠેર ઠેર વરસાદ પડી રહ્યો છે. ત્યારે વાત કરીએ આપણે અમરેલી જિલ્લાના બગસરા શહેરની, તો બગસરા શહેરમાં પણ બપોર બાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ પડ્યો હતો. ધોધમાર વરસાદ પડવાના કારણે ઠેર ઠેર નદી નાળા છલકાયા હતા. હાલ હું તમને બગસરા શહેરના જે સાતડી નદી છે તેના ઉપર બાંધવામાં ચેક ડેમ છે તેના દ્રશ્ય બતાવી રહ્યો છું. આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે બગસરા શહેરના સાતડી નદી ઉપર બાંધવામાં ચેક ડેમ છે. ઉપર વિસ્તારમાં જે સાપર, સુડાવડ, લુંઘિયા સહિતના વિસ્તારમાં પડેલા ભારે વરસાદને લઈ સાતડી નદી ઉપર બાંધવામાં આવેલો ચેક ડેમ અત્યારે હાલ ઓવરફ્લો થયો છે અને છલકાઈ રહ્યો છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ચેક ડેમના છે. બગસરા શહેરમાં ઉપર વિસ્તારમાં પડેલા ભારે વરસાદને લઈ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ પડ્યો હતો. વરસાદ પડતા લોકોમાં પણ ખુશી જોવા મળે છે. હાલ ચેક ડેમની ચેક ડેમની અંદર પાણી આવતા, પ્રથમ ચેક ડેમ છલકાણો, પાણી આવતા લોકો પણ આ ચેક ડેમ છે નિહાળવા માટે લોકોનો ભારે ઘસારો જોવા મળ્યો. Ashok Manvar, India news, Amreli.